મેં બટાકાના બિયારણમાં નેનો ડીએપીનો પટ આપેલો, એમાં 20 કટ્ટે એક બોટલ સ્પ્રે કરેલો. એ પછી પહેલો સ્પ્રે મેં 25થી 30 દિવસે કરેલો. એના પછી 40 દિવસની આસપાસ ત્રીજો સ્પ્રે કરેલો. તેનાથી ઉત્પાદનમાં સારું એવું દેખાય છે. નેનો ડીએપી વાપરવાથી કંદમાં પણ સારો વિકાસ થાય છે, એમાં સારો એવો વધારો જોવા મળે છે. નેનો ડીએપી ખાતરમાં એક દાણેદાર ગુણ ડીએપી કરતાં પણ વધારે તાકાત છે. ડીએપી નેનો વાપરવાથી તેમાં ખર્ચમાં પણ ઘટાડો થાય છે. માટે દરેક ખેડૂતોએ નેનો ડીએપી વાપરવું જોઈએ.